કોર્પોરેટર અસલમ ખિલજી પર હુમલાની ઘટના. મનપા નજીક અજાણ્યા શખ્સોએ તેમને પર હુમલો કર્યો. અસલમ ખિલજીને પગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી છે. હાલ અસલમ ખિલજીની હાલત નાજુક હોવાનું જણાઈ રહ્યું છે. હોસ્પિટલમાં રાજકીય અગ્રણીઓ પણ દોડી આવ્યા હતા. તાજેતરમાં કોંગ્રેસ છોડી આપમાં જોડાયા છે અસલમ ખિલજી. પોલીસે હુમલાખોરોને શોધવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે.
હાલમાં જ આમ આદમી પાર્ટીમાં જોડાયેલા અને જામનગરના કોર્પોરેટર અસલમભાઈ ખિલજી ઉપર અમુક અસામાજિક તત્વો દ્વારા આજે કોર્પોરેશનના ગેટની બહાર જ હિચકારો હુમલો કરવામાં આવ્યો. આ હુમલામાં અસલમભાઈને ગંભીર ઈજાઓ થઈ છે. એમના બંને પગમાં ફ્રેક્ચર છે, માથાના ભાગે તલવારના તીક્ષ્ણ ઘા લાગેલા છે.
વડગામ લીંબોઈ માર્ગ પર ગમખ્વાર અકસ્માત સર્જાયો. પિકઅપ ડાલાએ રિક્ષાને ટક્કર મારતા રિક્ષાનો કચ્ચર ઘાણ વળી ગયો. રિક્ષામાં સવાર બે મહિલાઓના મોત થતા અરેરાટી વ્યાપી ગઈ છે. લીંબોઈ ગામની બે મહિલાઓના મોત થતા સમગ્ર ગામમાં શોકની લાગણી છવાઈ છે. અકસ્માતના પગલે પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી આગળની તપાસ હાથ ધરી છે. બિહારના બેતિયાના દ્રશ્યો જોઈ તમે ચોંકી ઉઠશો, જ્યાં વાલ્મીકી ટાઈગર રિઝર્વના મંગુરાહા જંગલ સફારી વિસ્તારમાં સફારી દરમિયાન અચાનક એક વિશાળ રીંછ પ્રવાસીઓની સામે આવી ગયો. જંગલ સફારી પર ગયેલા પ્રવાસીઓએ રીંછને ખુલ્લા જંગલમાં નિર્ભયતાથી ફરતું અને મજા કરતું જોયું. ક્યારેક રીંછ ઝાડ પાસે રમતું જોવા મળ્યું હતું તો ક્યારેક પ્રવાસીઓના વાહનોની આસપાસ ફરતું જોવા મળ્યું હતું. તેની રમતિયાળ હરકતો હાજર પ્રવાસીઓના હૃદયને મોહિત કરી દેતી હતી. આ અનોખા દ્રશ્યના દર્શનથી તેઓ ખુશ અને રોમાંચિત થઈ ગયા. ઘણા લોકોએ આ યાદગાર ક્ષણને પોતાના મોબાઈલ કેમેરામાં કેદ પણ કરી. અમદાવાદમાં વધુ એક બ્રિજમાં ગંભીર ક્ષતિ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વધુ એક બેદરકારી સામે આવી છે. નિરીક્ષણ બાદ વધુ એક બ્રિજમાં સામે આવી ગંભીર ક્ષતિ. સુભાષ બ્રિજ બાદ વધુ એક બ્રિજમાં સ્પાન જોઈન્ટ ખુલી ગયા. ઇન્કમટેક્સના અરુણ જેટલી ઓવરબ્રિજના સ્પાન જોઈન્ટ માટે લગાવવામાં આવેલ સ્ક્રૂ ખુલ્લા જોવા મળ્યા, તો વાહન ચાલકોના ટાયર ફાટવાનો પણ ભય સતાવી રહ્યો છે. મનપાની ઘોર બેદરકારી અહીં સામે આવી છે અને હજુ સુધી બેરિકેટિંગ કે રિપેરિંગની કામગીરી કરવામાં નથી આવી. ગત જુલાઈ માસમાં કરવામાં આવ્યું હતું આ બ્રિજનું નિરીક્ષણ. છ વર્ષ અગાઉ પાસઠ કરોડના ખર્ચે તૈયાર થયો હતો આ બ્રિજ. તો એમસીની વધુ એક આ બેદરકારી કહી શકાય. વધુ એક બ્રિજ ક્ષતિગ્રસ્ત જોવા મળ્યો છે. વધુ એક બ્રિજમાં ગંભીર ક્ષતિ સામે આવી છે. જોકે કોઈપણ પ્રકારના બેરિકેડ પણ લગાવવામાં નથી આવ્યા. આ જે ક્ષતિ છે જેના કારણે જે વાહનોના પૈડા પણ ફાટી શકે છે.
વડોદરામાં ગંભીરા બ્રિજની જે ઘટના બની હોય કે પછી સુભાષ બ્રિજમાં પણ અમદાવાદના જે સુભાષ બ્રિજમાં તિરાડ પડવાની ઘટના હોય, તેવી ઘટનાઓ પછી પણ તંત્ર બોધપાઠ લેતું નથી. હાલ આપ જોઈ શકો છો કે અમદાવાદના ઇન્કમ ટેક્સ પર જે ઇન્કમ ટેક્સ પાસે જે આ બ્રિજ બનેલો છે અને એ બ્રિજમાં પણ જે છે તે એક્સપાન્શન જે છે તે ખુલી ગયેલું જોવા મળી રહ્યું છે. એના બોલ્ટ પણ જે છે તે પણ બહાર નીકળી ગયા છે, એટલે કે કોઈ પણ વાહન ચાલક જો અહીંથી પસાર થાય તો અહીંયા ગંભીર અકસ્માતની ઘટના બની શકે છે. પરંતુ તંત્ર જે છે તે ક્યાંક ને ક્યાંક ઘોર નિંદ્રામાં હોય તેવું જોવા મળી રહ્યું છે. જ્યારે ગંભીરા બ્રિજની ઘટના બની ત્યારે પણ આ બ્રિજનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું અને એ ઇન્સ્પેક્શનમાં જે છે એ આ બ્રિજમાં જે છે મધપુડા હોવાનું ધ્યાને આવ્યું હતું અને કાટ લાગી ગયો હોવાનું ધ્યાને આવ્યું હતું. પરંતુ અત્યારે જે પ્રકારની જે ઘટના સામે આવી છે અને તેમાં આ જે બ્રિજ જે છે એ બ્રિજમાં જે એક્સપાન્શન જે છે તે ખુલી ગયેલું જોવા મળી રહ્યું છે, બોલ્ટ પણ બહાર નીકળી ગયા છે અને મોટી આકસ્મિક ઘટના સર્જાય તેવી ભીતિ સેવાઈ રહી છે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે સંજય ટાંક.